જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે માગસર સુદ એકાદશી એટલે મોક્ષદા એકાદશી. મોક્ષદા એટલે કે મોક્ષ આપનારી. આ મોક્ષદા એકાદશીની કથા શું છે તથા પુષ્ટિમાર્ગીય દ્રષ્ટિકોણથી મોક્ષદાનું શું મહત્વ રહેલું છે, તેમજ દરેક હિન્દુ સનાતનીઓ માટે આજનો દિવસ વિશેષ દિન શા માટેની છે વગેરે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહીશું. વાલા વૈષ્ણવો, માગસર માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનો મહિમા બ્રહ્માંડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિરના સંવાદમાં બતાવવામાં આવ્યો છે. સર્વપ્રથમ આપણે તેને ટૂંકમાં જોઈશું અને પછી પુષ્ટિમાર્ગીય દ્રષ્ટિકોણથી વિચાર કરીશું. તો એક વખત મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે કૃપાનાથ, માગસર સુદમાં આવતી એકાદશીનું નામ શું છે અને તેનું મહત્વ શું છે તે કૃપા કરીને મને સમજાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, આ એકાદશીનું વ્રત કરવાથી બધા પાપોનો નાશ થાય છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે તુલસી પત્ર લઈને જ જો ભગવાનની ભક્તિ કરે તો પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. આ એકાદશી કરવાથી દરેકને વૈશ્ય તપ કરવા જેટલું પુણ્ય મળે છે. આથી આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. પછી મોક્ષદા એકાદશીની કથા બતાવતા ભગવાને આજ્ઞા કરી કે હે રાજન, કમ્યકા નામના નગરમાં વૈખાસન નામે એક રાજા રાજ્ય કરતો હતો. તે ખૂબ જ પ્રેમાળ અને પ્રજાલક્ષી રાજા હતો. હવે એક દિવસે રાત્રે સ્વપ્નમાં તે રાજાના પિતાએ તેને જણાવ્યું કે તે નર્કમાં ગયો છે અને ખૂબ જ યાતના ભોગવી રહ્યો છે.
આથી રાજા જાગી ગયો અને પોતાના પિતાને કેવી રીતે મોક્ષ મળે તે બાબતે વિચારવા લાગ્યો. પછી સવારે પોતાના નગરના વિદ્વાન પંડિત બ્રાહ્મણોને બોલાવ્યા અને બધી હકીકત જણાવી. ત્યારે બ્રાહ્મણોએ કહ્યું કે હે રાજન, અહીંથી થોડે જ દૂર પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ભૂત, વર્તમાન અને ભવિષ્યના સારા એવા જાણકાર છે. તે જ આ નર્ક મુક્તિનો ઉપાય બતાવી શકશે. આથી રાજા પોતાનો પરિવાર અને બ્રાહ્મણોને લઈને પર્વત મુનિના આશ્રમે આવે છે અને બધી જ વાત કરે છે. ત્યારે રાજાની વિનંતી સાંભળીને મુનિ ધ્યાનમગ્ન થઈ જાય છે અને થોડી વાર પછી ધ્યાનમાંથી બહાર આવીને રાજાને કહે છે કે હે રાજન, તારો પિતા પૂર્વજન્મમાં ખૂબ જ કામી હતો, તેથી આ જન્મમાં તેનું પતન થયું છે અને નર્કની યાતના ભોગવી રહ્યો છે. તેની મુક્તિનો એક જ ઉપાય છે કે તમે બધા માગસર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કરો અને તે વ્રતની ભક્તિથી મળેલું પુણ્ય તારા પિતાને આપવાથી તે નર્ક યાતનામાંથી મુક્ત થશે અને તેનો મોક્ષ થશે. આ પછી જ્યારે માગસર મહિનો આવ્યો ત્યારે રાજાએ અને નગરના સર્વે લોકોએ શુક્લ પક્ષની એકાદશીનું વ્રત કર્યું અને તેનું પુણ્ય રાજાના પિતાને આપ્યું. તેથી તેનો મોક્ષ થયો અને નર્ક યાતનામાંથી મુક્ત થયો. આથી આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. વૈષ્ણવો, હવે આપણે મોક્ષદાનો પુષ્ટિમાર્ગીય દ્રષ્ટિકોણ જોઈએ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય વ્રજમાં વ્રજ ભક્તોનો પોતાનામાં નિરોધ સિદ્ધ કરવા અને સર્વનો ઉદ્ધાર કરવા માટે થયું છે. પંચપર્વ અવિદ્યામાં ફસાયેલા જીવોને સંસારની અહંતા મમતા પ્રપંચોથી મુક્તિ કરાવી પોતાનામાં જીવની આસક્તિ વધારવા પ્રભુએ વ્રજમાં પ્રગટ થઈને વિવિધ લીલાઓ દ્વારા વ્રજ ભક્તોનો નિરોધ સિદ્ધ કર્યો છે. પ્રભુએ વ્રજમાં પૂતના, તૃણાવર્ત, શકટાસુર, અઘાસુર, બકાસુર, ધેનુકાસુર આદિ શત્રુ રૂપે આવેલા અસુરોને મારીને કેટલાકને મોક્ષ અને કેટલાકને ઉત્તમ ગતિ આપી છે.
પુષ્ટિ પુરુષોત્તમે પૂર્ણ રૂપે પ્રગટ થઈને પોતાના પ્રમેય બલથી દૈવી જીવોનો ઉદ્ધાર તો કર્યો જ છે, પરંતુ સાથે સાથે પશુ, પક્ષી, અધર્મીઓ, પાપીઓ અને અસુરોને પણ મોક્ષ આપ્યો છે. જ્યારે પૂતના ગોકુળમાં બાળકોનો સંહાર કરવા આવી, પૂતનાએ પ્રભુને પયપાન કરાવ્યું, ત્યારે તેના પ્રાણ ચૂસીને તેને ઉત્તમ ગતિ આપી છે અને પ્રભુએ પૂતનાને મોક્ષ આપ્યો છે. પૂતના જેવી દુષ્ટ ભાવવાળી રાક્ષસી અને બીજા અસુરોને આકરી શિક્ષા કે દંડ કરવા પ્રભુ સમર્થ હોવા છતાંય તેમને ઉત્તમ ગતિ અને મોક્ષ આપ્યા છે, કારણ કે સૌનો ઉદ્ધાર કરવાની ઈચ્છાથી પ્રભુનું પ્રાગટ્ય થયું છે. પ્રભુએ સૌપ્રથમ પૂતનાનો વધ કર્યો અને તે પણ જન્મથી છઠ્ઠા દિવસે. આની પાછળનું રહસ્ય એ છે કે જો જીવે પ્રભુમાં નિરોધ સિદ્ધ કરવો હોય તો તેને પોતાનામાં રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર રૂપી છ અવિદ્યાઓને સૌપ્રથમ દૂર કરવી પડે. જીવ આ છ દોષોને લઈને અવિદ્યા રૂપી પૂતના જેવો છે કે જે પવિત્ર નથી તે પૂતના. આપણું શરીર પણ આ છ પ્રકારની અવિદ્યાને લઈને અપવિત્ર છે અને પ્રભુ પ્રાપ્તિ માટે પવિત્ર થવું જરૂરી છે. જો જીવ પૂતના રૂપી અવિદ્યામાંથી મુક્ત થાય તો પ્રભુમાં નિરોધ સિદ્ધ થાય છે. પ્રભુની વિવિધ લીલાઓમાં પ્રભુએ લૌકિક રીતે અસુરોનો વધ કરીને તેમને મોક્ષ આપ્યો છે, પરંતુ દરેક લીલા પાછળ ગૂઢ રહસ્ય રહેલું છે. આ પૂતના, તૃણાવર્ત, શકટાસુર, ધેનુકાસુર વગેરે અસુરો દરેક માનવીની અંદર એક યા બીજા પ્રકારથી અવિદ્યા રૂપે રહેલા છે. આથી જ્યાં સુધી જીવ આ અવિદ્યામાંથી મુક્ત બની સંસારની અહંતા મમતા ન છોડે ત્યાં સુધી પ્રભુમાં નિરોધ થાય નહીં. તેથી જીવમાં રહેલી પંચપર્વ અવિદ્યા, દેહાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, પ્રાણાધ્યાસ, અંતકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ દૂર કરવા પ્રભુએ વ્રજમાં આ લીલાઓ કરી છે. પુષ્ટિજીવો માટે તો પ્રભુમાં નિરોધ સિદ્ધ થવો તે જ સાચો મોક્ષ છે. પુષ્ટિજીવોએ પ્રભુની અનેક પ્રકારની બાલલીલા, દાનલીલા, માનલીલા, કિશોરલીલા આદિ લીલાઓનું ચિંતન અને સ્મરણ અહર્નિશ કરવું. આથી નિરોધ સિદ્ધ થાય છે અને આ પ્રભુમાં થયેલો નિરોધ એ જ પુષ્ટિજીવોનો સાચો મોક્ષ છે.
હવે આપણે આ એકાદશીનું Sanatan Dharma માં વિશેષ મહત્વ શું છે તે જોઈએ તો કે કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવ અને પાંડવો વચ્ચે મહાભારતના યુદ્ધનો પ્રારંભ માગશર સુદ એકાદશીના દિવસે થયો હતો. કૌરવ અને પાંડવોની વિશાળ સેનામાં અર્જુને જ્યારે પોતાના સગા સંબંધીઓને જોયા અને વિષાદ થયો, તેથી અર્જુને હથિયાર હેઠા મૂકી દીધા અને યુદ્ધ કરવાની ના પાડી. ત્યારે અર્જુનની શંકા અને સવાલોના જવાબમાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ 18 અધ્યાયમાં શ્રીમદ ભગવદ્ ગીતા સંભળાવી અને વિરાટ સ્વરૂપના દર્શન આપી આજ્ઞા કરી કે સઘળા ધર્મોનો ત્યાગ કરીને એકમાત્ર મારા શરણમાં આવી જા, હું તને મુક્ત કરી દઈશ, ખોટી ચિંતા ન કર. આમ આજના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાની રચના થઈ હતી. તેથી માગસર સુદ એકાદશીને Geeta jayanti પણ કહેવામાં આવે છે. વૈષ્ણવો, આ ગીતાજી એ ફક્ત હિન્દુ ધર્મનો ધાર્મિક ગ્રંથ જ નથી, પરંતુ આ સંસારના સઘળા એ ધર્મોનો આધાર છે. Shri mahaprabhuji એ પણ પુષ્ટિમાર્ગના સિદ્ધાંતોમાં શ્રીમદ ભાગવત અને શ્રીમદ ભગવદ્ ગીતાનો સાર અને આધાર રાખીને પુષ્ટિ સિદ્ધાંતો પ્રસ્થાપિત કર્યા છે. આમ મોક્ષદા એકાદશીનું મહત્વ રહેલું છે. તો વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક, કોમેન્ટ અને હાઈક કરવાનું ભૂલશો નહીં. તેમજ આવા પુષ્ટિ માર્ગીય સત્સંગના વિડીયો શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. એવી ભાવના સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.